હાય ફ્રેન્ડ્સ, gujaratifoodieમાં તમારું સ્વાગત છે. રાજસ્થાની વીકમાં આજે આપણે ફરી પાછા એક રાજસ્થાની recipe લઈને આવ્યા છીએ. આજે આપણે બનાવવાના છે રાજસ્થાની chutney અને એ ચટણીમાંથી આપણે બનાવશું આપણી ફેવરેટ garlicbread. Rajasthani chutney બનાવવા માટે સૌથી પહેલાં કાશ્મીરી મરચાંને આપણે પલાળી દીધા હતા આખી રાત. અહીંયા મેં લગભગ દસથી બાર મરચાં લીધા છે અને એમાં આપણે આઠથી દસ કળી લસણની એડ કરીએ છીએ, મીઠું એડ કરીએ છીએ સ્વાદ પ્રમાણે અને એને પીસી લઈએ. chutney પીસાઈને તૈયાર છે. હવે આપણે એને એક વઘાર આપી દઈએ. અહીંયા મેં ઘી ગરમ કરવા રાખ્યું હતું. અહીંયા મેં દોઢ ચમચી ઘી લીધું છે, એને ગરમ કરી લીધું છે. હવે એમાં અડધી ચમચી જીરું એડ કરીએ છીએ, પાંચ ચમચી હિંગ એડ કરીએ છીએ અને તૈયાર કરેલી આપણી જે chutney હતી એ એડ કરીએ છીએ. રાજસ્થાની વાનગીઓમાં ઘીનું પ્રમાણ વધારે હોય છે. તમે ઘીની જગ્યાએ બટર અથવા તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે એમાં અડધી ચમચી સાકર એડ કરીએ છીએ, અડધી ચમચી લીંબુનો રસ એડ કરીએ છીએ અને મિક્સ કરી લઈએ. સરસ સાતળી લેવાની છે, જેથી કરીને લસણનો કાચો ટેસ્ટ ના રહે. જોઈ શકો છો તમે કેટલી સરસ સતળાઈ રહી છે અને ઘી પણ આજુબાજુથી છૂટું પડી રહ્યું છે. લગભગ આપણે એને એકથી બે મિનિટ માટે સાતળી લઈએ છે. chutney તૈયાર છે, રાજસ્થાનની સ્પેશિયલ chutney. હવે આપણે એમાંથી બનાવશું આપણી ફેવરેટ વસ્તુ garlicbread. તો ચલો જોઈ લઈએ આપણે કેવી રીતે બનાવીએ છીએ garlicbread. અહીંયા મેં garlicbread લીધા છે, જે garlicbread માટે સ્પેશિયલ બ્રેડ આવે છે. એના ઉપર આપણે chutney રાખીએ છીએ.
હવે એને આખા બ્રેડ ઉપર ફેલાવી દઈએ છે. તમે જોઈ શકો છો ચટણી કેટલી સરસ દેખાઈ રહી છે. તમે આ ચટણીને રોટલી, ભાખરી, પરોઠા સાથે પણ ખાઈ શકો છો. હવે એના ઉપર આપણે મેયોનીઝ નાખીએ છીએ. મેયોનીઝને પણ આપણે બ્રેડ ઉપર સરખું લગાડી દઈએ છીએ. મારા પાસે પ્રોસેસ ચીઝ જ અવેલેબલ હતું. તમે આમાં મોઝરેલા ચીઝ પણ વાપરી શકો છો. આ ગાર્લિક બ્રેડને તમે ઓવનમાં બેક કરી શકો છો અથવા તો પેનમાં પણ શેકી શકો છો. અત્યારે આપણે પેનમાં શેકીએ છીએ. હવે એક પેનમાં આપણે બટર લઈએ છીએ ને બટરને ફેલાવી દઈએ છીએ અને એમાં ગાર્લિક બ્રેડને મૂકી દઈએ છીએ. હવે એને ઢાંકી અને એકાદ મિનિટ માટે આપણે થવા દઈએ છીએ. તમે જોઈ શકો છો ચીઝ સરસ મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે ગાર્લિક બ્રેડને બહાર કાઢી અને સર્વ કરીએ. રાજસ્થાની ચટણીમાંથી રાજસ્થાની garlicbread આપણે સર્વ કરી રહ્યા છે. તો છે ને રાજસ્થાની પણ એકદમ યુનિક recipe. તો મળીએ નવી recipe સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, આ ચટણી તમે જરૂરથી ઘરે બનાવજો અને મને કમેન્ટ કરજો કે તમને આ ચટણી કેવી લાગી અને એમાંથી garlicbread તો જરૂરથી બનાવજો, હા, ભૂલતા નહીં. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.